હેલો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે છે ધનતેરસ, તો બધાને હેપી ધનતેરસ. અને મારા ભાઈ જો હવાર હવારમાં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, કેમ કે અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ.
અને હવારમાં મારા ભાઈ હું બનાવી નાખ્યું છે તમને દેખાડી દઉં. જો, ખાતા જ રાખ્યા બટેટા, પછી બટેટા જેવા જ થાય ને.
મજા આવી.
અને આજે આપણે જવાનું છે ચા દેવા. આજે હું આપણે જઈએ છીએ દરરોજ. મારા પપ્પાની હે ને માં સોયાબીન વાઢે છે.
વાટે છે.
એટલે આપણે એના માટે ચા લઈને જવાનું છે, તો હું ચા કરી નાખું, તમે બધા વીડિયો બના રહેજો. ચા લઈને પગ ગયા છે. જો, હું કેમ છે?
જય શ્રી કૃષ્ણ મિત્ર, જય માતાજી. જો સોયાબીન વાટવા આવ્યા છે. કાલ અમારે હાર્વેસ્ટર આવે છે. હાલો બધા ચા પાણી પીવા, નકર ઠરી જાય તો પછી અમને નહીં મજા આવે. તમારે આવવું છે આવે.
હાલો બધા ચા પીવા.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો પવન બહુ છે એટલે અવાજમાં થોડો તકલીફ વાળું થાય, તો તમે હવે રકાડી લેજો કે અમારી નબળી પરિસ્થિતિ હોવાથી સ્પીકર લેવાની ટેવડ નથી અમારી. મિત્ર, જો હાર્વેસ્ટર કાલ આવે છે. આંબા નીચે છે ને સોયાબીન ને બધી નડે ને રહી જાય, તે માટે અમે વાટવા આવ્યા છે. જાનુબેન બેઠા છે. આંબા નીચે બધી નળી રહી જાય, નકર નો વાઢી ને તો. અને શેઠા પારાના બધી વાઢવા આવ્યા છે. આ સોયાબીનનો બ્લોક તમને અમને નહીં લગભગ નહીં બતાવ્યો હોય. આ પણ અમારું છે. આ ક્રાંસીઓ છે ને, આ ક્રાંસિયાનું સોયાબીન, ક્રાંસિયા માંડવી નથી હોય, સોયાબીન હોય. આંબા નીચે નડે ને વાઢી લઈ. અને પસાટે આપણે રોડ સાઈડ છે ને, ત્યાં ખૂણા ખૂણામાં જે આડાવરા શેઠા પારા નડતા હોય એ વાઢી લઈએ. અને આ પણ સોયાબીન અમારું છે. આ દરવાજાવાળું છે ને એ અમારું છે, અને આ પણ અમારું છે. વસારે માંડવી હતી. તો કન્ટિન્યુઅસ બન્યા રહેજો વીડિયો.
મિત્રો, આજે મારો શાક બનાવવાનો વારો આવી ગયો છે અને આપણે જો શાક બનાવી નાખ્યું છે મસ્ત ગલકાનું.
આવું કંઈક શાક બન્યું છે.
મિત્રો, અટાણે ઘડિયાળમાં 1 થઈ ગયો છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવામાં શું છે જોઈ. જમવામાં છે રોટલીનું શાક, છાશ, ગલકાનું શાક, રોટલી, એવું કઈ અટાણું જમવાનું હોય તો હાલો બધા જમવા.
તો મિત્રો, આવી ગયા ચક્કર મારવા. અત્યારે
તો મિત્રો, અત્યારે છે ને અમે ત્રોપા પાડીએ છીએ. જો, મારા પપ્પા પાડે છે અને અહીંયા એક તો પડી ગયો, બે, એક અહીંયા છે ને એક અહીંયા. હવે આ પાડે છે હવે.
લઈ લેજો.
તો મિત્રો, અત્યારે જો સોયાબીન વાટવાનું કામ પૂરું થઈ ગયું છે અને પાછો દહીણું કરવા બેસી ગયા છે કા?
દહીણું કરવા બેસી ગયા એમ. હા, બપોર પહેલાં જો સોયાબીન વાટી નાખ્યું છે તે પારે ફરતી બાજુ, અને થોડું થોડું ઘણું દહીણું રહી ગયું હતું, એ કરી નાખીએ આજ. પછી સારો ગોર તાર ધ્યાનમાં હે કે?
હમ?
સારો ગોર ધ્યાનમાં હે કે?
કા?
અને મુહૂર્ત આ ઉકેડે ઉઠાડવી છે અને મુહૂર્ત જોવરાવાનું છે અને આ ખારું આપણે કાલ ઉત્થાપન કરવાનું છે, એટલે ઉકળી કાલ ઉઠાડી લેવી છે અને નવું એક ખારું સોયાબીનનું પાછું કરવાનું. સારો ગોર હોય ને મુહૂર્ત જોવરાવવું જોઈએ. હા, ઉકળી તો ઉઠાડવી જોઈએ ને.
અને હજી જો આ એટલી થોડીક માંડવી વીણવાની બાકી છે આમાં.
હવે તારે માને કંઈ કહેવું હોય તો કહે.
હે?
મને કે તો કહે.
તો મિત્રો, અત્યારે 5 વાગી ગયા છે ને અહીંયા ચા પાણી બનાવી નાખ્યા છે, નાસ્તો ને એવું બધું નાસ્તો છે. હાલો બધા નાસ્તો કરવાનો, ચા પીવા. મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.